દર્શક મિત્રો, થોડા ટાઈમ પહેલા આપણા બનાસકાંઠાના જસરા ગામમાં જે હત્યાની ઘટના બની છે એને લઈને મિત્રો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, એક પોલીસવાળાના માતા પિતાની હત્યા થાય છે, જેઓ ખેતરમાં રહેતા હોય છે અને અચાનક જ આરોપીઓ આવે છે, લૂંટફાટ કરે છે અને મિત્રો તેમને ખબર પડી જતા તેમની હત્યા કરી નાખે છે. મિત્રો, કેમ તેમને હત્યા કરવી પડી, શું હતું કારણ, કોને કરી હત્યા, એ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ જમાનામાં કેવું બની ગયું છે, પોલીસવાળાના માતા પિતાની પણ હત્યા થવા માંડી છે, એટલે આમ માણસોની તો હત્યા થાય તો કંઈ ફરક જ કોઈને પડવાનો નથી. મિત્રો, આમાં એવું છે કે પોલીસવાળાના માતા પિતાની જસરા ગામમાં આરોપીઓ આવે છે અને કોઈ ચોરી કરે છે કે એવું કંઈ લૂંટફાટ કરવા આવ્યા હોય છે અને અચાનક જ મિત્રો તેમને કંઈ ખબર પડી જાય છે અને તેઓ મિત્રો જે આ માતા પિતાના જોડે જે ઘરેણાં હોય છે, સોના ચાંદીના દાગીના હોય છે, એ પડાવી લે છે અને તેમને ઈજાગ્રસ્ત કરે છે અને દાગીના નીકાળીને લઈ લે છે. પછી મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એવું પણ કહેવામાં આવ્યું છે કે એ આરોપીઓ ઝડપાઈ ગયા છે. અને દર્શક મિત્રો, એક બીજી વાત પણ સામે આવી છે કે જે પણ આ માતા પિતાની હત્યા કરી છે એ પોતાના પાડોશીએ જ કરી છે એવું સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે અને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે. તો મિત્રો, કેમ તેમને આવું કર્યું, શું હતી હકીકત ઘટના, એ બધી માહિતી આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. તમને સામે દેખાતું હશે કે અત્યારે હાલ છાપામાં પણ તે ન્યૂઝ આવી ગયા છે. અને દર્શક મિત્રો, સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ ઉપર અત્યારે હાલ આ બનાસકાંઠાના જસરા ગામની જે ઘટના બની છે એના જ વિડીયો ચાલી રહ્યા છે અને એના જ વિરોધમાં લોકો વિડીયો બનાવી રહ્યા છે કે કેમ આવું કર્યું અને એક પોલીસવાળાના માતા પિતાની હત્યા થઈ. એટલે મિત્રો પોલીસ તો તેની પૂરી કાર્યવાહી કરી જ રહી છે. આપણને થોડા ટાઈમ પહેલાં અને થોડા ટાઈમ પછી જરૂર આનો ન્યાય મળશે અને જે પણ હત્યા કરી છે તે આરોપીઓને સજા પણ મળશે. અને તમારું શું કહેવું છે કે આરોપીઓને શેની સજા થવી પડે તો કમેન્ટમાં લખજો. ચલો આજના માટે આટલું. હવે આપણે આગળ બીજો કોઈ વિડીયો બનાવીશું, બીજી કઈ માહિતી મળશે એના પછી આપણે તમને આના ઉપર એક આવા ટોપિકમાં એક વિડીયો બતાવશું. તો ચલો આજના માટે આટલું. અને મિત્રો, માતા પિતાની હત્યા થઈ છે એ માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો. તો ચલો મળીએ એક નવા વિડીયો સાથે.